સ્વાગત છે તમારું બધાનું મારા વ્લોગમાં, એક સુંદર મજાના વ્લોગ વિડીયોને. ગુડ આફ્ટરનૂન બધા મિત્રો. ભાઈ, આજે આપણે બપોરના વ્લોગ ચાલુ કર્યો. હું કામ કે આપણે આપણી જિંદગીનું છે ને પહેલું પ્રમોશન કરવા જાય. કોણ કોણ જો? એક આ ભાઈ.
આવો, માવો ખાવ, માવો.
અત્યારથી આવું કંઈક કરે. જો તમે, આપણે આપણી જિંદગીનું છે ને પહેલું પ્રમોશન કરવા જઈએ. આપણા ભાઈબંધની દુકાન છે, તો ચાલો ત્યાં જઈ ત્યારે જ મળે. તો ચાલો કન્ટિન્યુ નેના ભાઈ.
તો મિત્રો, આપણે પેલું પ્રમોશન કરી, બરાબર ને? આપણે વિવેકભાઈને ભેગા લઈ જાય છીએ. તો કાલે કન્ટિન્યુ રહેજો, બહુ મજા આવશે તમને. વિડીયો છેલ્લે સુધી જોજો.
ફાઇનલી આપણે ભાઈ છે ને જ્યાં પ્રમોશન કરવા આવે ત્યાં એ જગ્યાએ આપણે આવી ગયા છીએ. તો હવે થોડીક વારમાં જઈને આપણે પ્રમોશન કરશું. તો આપણો કેમેરામેન કોણ છે ખબર ભાઈ? અટીજાભાઈ. અલે આવડે જ ને?
ઓહો, મને હું વિડીયામાં લેવા તરસો, હું વિડીયામાં લેવા લેવા પડે.
પાકું. નીકળો ને.
હું અમને વિડીયામાં લેવા મારા મને તરસે.
તમને કોઈ નથી તરસતું, તમે તરસો છો અમારા વિડીયામાં આવવામાં.
બાજુ હિમ તારે.
એટલે હું હે?
શું હે તારે?
હું હે? હું કાટલો કોનો પકડે? મને આવડે કાટલો પકડતા.
આમ માપમાં રહી બોલવાનું.
માપમાં શાંતિ રાખે. બોલ, આને પકડવા દો મોબાઈલ, પછી આપણે બાજી.
આમ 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 માપમાં રહેવાની હો.
અમારે આમ ઊંચું જતા આવે.
માપમાં રહેવાની. જો પૂગતા હે ને બાજવા થઈ રહ્યા ખમોરિયા થઈને.
બોલ, મને તો બોલો ને, મારો વ્લોગ ચાલે, તારો વ્લોગ થોડો ચાલે. મિત્રો, આ ખોટી હતું છે. આ લોકો ભાઈ કઈ નંબરે કાકા યુટ્યુબમાં ખાલી ખોટા આગળ આવી ગયા એટલે અમારી પાવર. હજી તમે મારી બીજી આઈડી જોઈ નથી, આના તો કેટલાય ઓછા છે એનામાં.
લેવલ પ્રમાણે બોલવાનું, હાઈટ પ્રમાણે.
હાઈટ તો મને સબસ્ક્રાઈબર જોઈ લેજો મારી બીજી આઈડીમાં.
મિત્રો, આને જલ્દીથી પેલા અનસબસ્ક્રાઇબ કરી નાખો મારા તરફથી.
આની ચેનલ આવશે, એની ચેનલમાં તમે જોજો કોના સબસ્ક્રાઈબર વધારે છે ને તમે કમેન્ટ કરજો. ચાલો હવે આપણે પ્રમોશન કરી લઈએ, પછી ડાયરેક્ટ મળીએ. મિત્રો, અમે છે ને એક જગ્યાએ દુકાન પ્રમોશન કરી લીધું, હવે ડાયરેક્ટ આપણે જાય બીજી જગ્યાએ દુકાને. ભાઈ, ગાડી ધીરે હાકલજો.
ધીમી ના કે મોડે મોડું હાલે.
જા ગાંડો છે, ભલે અમારો કેમેરામેન હોય પણ ગાંડીનો છે હાવ કેમેરામેન.
મિત્રો, એને હેને આટા છટકી ગયા છે.
પણ ચાલો કરવાના છે તો તમને આ વ્લોગમાં થોડુંક બીટીએસ આપણે દેખાશું. તો ચાલો કન્ટિન્યુ બીટીએસ તમે જોતા રહીઓ.
હવે છે ને આગળ આવતા આવતા
બીજો બોલો, માઇક ચાલુ છે.
હું વાહે રહીશ, હું વાહે વયો જાઉં.
માઇક તા ચાલુ કરો હરખો.
હવે આમ આગળ આવતા આવતા બોલજો. થ્રી, આખું બોલી નાખ. 3, 2, 1.
ચાલો આપણે છે ને ઈ ભાઈ.
3, 3, 2, 1.
મિત્રો, આપણે આવી ગયા છે અહીંની બીજી દુકાનમાં. તો અહીંયા જે આજનું આપણે પ્રમોશન થઈ ગયું. હવે તમારે ડિઝાઇન જોવી હોય તો આજે આપણે ત્રીજી દુકાને છે. આજે પ્રમોશન છાપવા જ છે કા ભાઈ?
આજે છાપી જ લેવાના. શું કે તારા ભાઈ પૈસા વાળો.
આજે હું ને મારો કોલેજ છે ને બે છાપી જ નાખવા જાય છે. આપણા સીટે બહુ મસ્ત છે બેવાની. ઓય જો આ જોતા.
મિત્રો, આજે કરી જ નાખવું હોય, આવડા પૈસા કમાવા આવડા.
ચાલો એક વાર કહું મેં તાર દેખાડવું હોય તાર ગાડી હું લગાડ્યું હોય હે?
તું બોલીશ તો
હે તાર દેખાડો દેખાડ લેખા હું દેખાડ દઉં મારા બ્લોગમાં. આ તાળું મારો જલ્દી, હાલો તાળું મારો.
ભેગું દેવાનું.
મિત્રો, આને તાળા મારતા નથી આવડતા.
જોયું મિત્રો તમે આવું કોઈ દી? આવું તો કોઈ તમે જોયું નહીં.
અમે જ બધું આવું જોયું, તમે કોઈ દી જોયું? અમે બધું ઘોડિયામાં કર્યું કા? આપણે ઘોડિયામાં કર્યું ઘોડી. ભાઈ તારે દેખાડવું હોય તો નહીં, હવે તારે છેલ્લી પેલી વાર કહું, હું કહું તારી ગાડી હું લગાડું દેખાડી દઉં.
ના, નથી દેખાડો, મારી ગાડી છે. મારા બ્લોગમાં મિત્રો હું વ્યૂ છાપી, તને કોને કીધું છાપવા?
મારે વ્યૂ છાપવા, મારે 3000 સબસ્ક્રાઈબર બીજી આઈડીમાં.
હવે જાવ ને 3000માં વ્લોગ પડે પેલા.
જાવ ને હવે, જાવ જાવ.
મારી
મિત્રો જોતા આ ઘા કરે માઇક ની કઈ આને પડી જ નથી આ માઇક. કાલના 450 આવ્યા માઇક, પણ આને કઈ પડી જ નથી આ માઇક ની.
મિત્રો, આ યુટ્યુબર બહુ મોટા મોટા છે પણ માઇક આવા લુખા જેવા વાપરે. આને કયો
વાહ કારા વાહ, ડાયલોગ માર્યો, વાહ.
આને કયો તમે જરા.
બેઇજ્જતી કરી નાખી મિત્રો.
બેઇજ્જતી કરી નાખી. નીકળો નીકળો હાલો. મસ્ત મજાના તૈયાર થઈ ગયા અત્યારના. આપણે અત્યારે તૈયાર શું કામ છે કે આપણે જવું છે ગામમાં, કેમ કે આપણા ભાઈબંધનો છે ને બર્થડે છે. એ મને હમણાં એનો ફોન આવ્યો છે કે હાલો આપણે બધા ભેગા થઈ નાસ્તો બાસ્તો કરીએ. તો મેં કીધું ચાલો આપણે આવીએ, તૈયાર વૈયાર તૈયાર થઈ ગયા, આપણે જાશું ડાયરેક્ટ, ત્યારે જ મળશું. તો ચાલો કન્ટિન્યુ, તમારા બધા ભાઈબંધને તમને આજે મળાવું. કોણ કોણ અમે ભાઈ બહારમાં ભેગા હતા ને ચાર જ જણા અમે હતા, કેમ કે અમારામાં કોઈ બહુ હતું જ નહીં ક્લાસમાં એટલે. તો ચાલો તમને બધાને પછી બધાને મળાવું. મિત્રો, અમારે છે ને હજી આપણા ભાઈ બધા આવ્યા નથી. તો અમે બે એવું નક્કી કર્યું કે આપણે જવું છે ભરતી. તો આજે કઈ આવે 15-20 મિનિટ તો કઈ ના જોયા ગયા, પછી આવ્યા જ નથી. આવવાની રાહ છે. ફાઇનલ જઈને ભાઈબંધ આપણે કેક લઈ આવ્યા આપણા ભાઈબંધનો છે ને, કારણ કે બર્થડે છે. હેપી બર્થડે ભાઈ.
Thank you ભાઈ.
લઈ તારે શું છે?
અરમાનિયા.
તમે હમણાં મળતા જ નતા કા? કાં નતા મળતા તમે? અને પાવર આવી ગયો તમને?
ના ભાઈ, ના. ના ના ભાઈ, અત્યારે ખબર નથી, ભૂલી ગયો.
આને તો છોકરી મળી ગઈ. હમણાં તમને કેકમાં હે ને ખબર પડે, કેક અમે તમને નહીં કારણ કે છે ને આપણે કેકમાં નામ એવું લખાવ્યું છે
આવતો હોય તો આવી જા હાલ. લઈ જા, ગાડી નથી આ રોનકાની છે.
તો આપણે છે ને કેક કાપી લીધી, પછી છે ને આપણે શું કરવું? નાસ્તો કરવો ને. જે નાસ્તો આવી ગયો છે.
એકાદી ઘૂંટ
આ ભાઈબંધે નાસ્તો કરાવ્યો. હવે સમજો.
હો તને.
આ 11 મામા હતા ને, 11 મામા ત્યારના અમારા મંચુરિયન ખાવા હતા કા? સાચી વાત ને રોનકા?
દયા દીધા.
અને આજે અહીંયા ફાઇનલી 12મું પૂરું થઈ ગયું ને પછી મંચુરિયન ખવડાવ્યા. ઠંડુ બંડુ બધું થઈ ગયું રેડી. તો હવે નાસ્તો કરી લે, પછી મળીએ. અત્યારે અમે નાસ્તો કરી લીધો, હવે જરાક અમારે જવું છે ઘરે. કે ઘરે જઈને ફોન આવી ગયો, જરા કામે છે, તો હવે આપણે જઈએ ઘરે. ઘરે જઈને આપણે શું કરવાનું? મિત્રો, આપણે ફાઇનલી જઈને આપણે ઘરે આવી ગયા છીએ. આપણે ભાઈબંધનો બર્થડે થઈ ગયો છે પૂરો. તો આ વ્લોગમાં તમને મજા આવી હોય તો લાઈક કરો, subscribe કરો અને શેર કરો. તો ફરી પાછા આપણે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં લગી બધા.